અંકલેશ્વર હાંસોટ રોડ પર વિસ્ટેરીયા ખાતે સુદર્શન આયુર્વેદિક ક્લિનિક ખાતે બાળકો માટેનો કેમ્પ યોજાયો.
અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર સેફ્રોનની બાજુમાં વિસ્ટેરિયા ખાતે આવેલ સુદર્શન આયુર્વેદિક ક્લિનિક ખાતે આયુર્વેદિક ડોક્ટર વૈદેહી પટેલ દ્વારા તારીખ પચીસમી જુલાઈને શુક્રવારના રોજ એકથી ચૌદ વર્ષના બાળકો માટે વિનામૂલ્યે સુવર્ણપ્રાસના ટીપા પીવડાવવા માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એકથી ચૌદ વર્ષના બાળકોમાં બળવર્ધન, આયુષ્યવર્ધન, મેધાવર્ધન, અગ્નિવર્ધન અને વૃષ્યના ટીપા ફાયદાકારક છે. ત્યારે શુક્રવારના રોજ સવારથી સાંજના સાત વાગ્યા સુધી આ કેમ્પ ચાલશે. બાળકો માટે ફાયદાકારક આ ઔષધીય ટીપા વિનામૂલ્યે પીવડાવવામાં આવશે.
હું ડૉક્ટર વૈદેહી પટેલ, બીએએમએસ સીસીપી, હું એક આયુર્વેદિક ડૉક્ટર છું. અમ- સુદર્શન આયુર્વેદ એ અમારું ક્લિનિક છે. અમે પચીસ તારીખ, પચીસ સાત બે હજાર પચીસના દિવસે સુવર્ણ પ્રાશનના ટીપા આપવાના છીએ વિનામૂલ્યે. એ નાના બાળકો, જેવા કે એકથી ચૌદ વર્ષના બાળકોને એ સુવર્ણ પ્રાશનના ટીપા આપવાના છે. અમારું સુ- જે ક્લિનિક છે એ અંકલેશ્વરમાં F eleven Wisteria Healthcare and Retails, Hansot Road, Ankleshwar, સેફ્રોનની બાજુમાં ત્યાં આવ્યું છે અને પચીસ તારીખે આ કેમ્પ રાખેલો છે. તેનો અચૂક લાભ લેવા વિનંતી.